કડકડતી ઠંડીની વચ્ચે શું ફરી એકવાર ગુજરાતમાં માવઠું પડશે? આ હાલ દરેક ગુજરાતીના, દરેક ખેડૂતના મનમાં આ પ્રશ્ન છે. ત્યારે આપણે જોઈ શકાય છે કે અત્યારની જે આ ભારતનો નકશો તમે વિંડી ઉપર જોઈ શકો છો, પણ વિંડીનો નકશો કહી રહ્યો છે કે જે દક્ષિણના ભાગો જેટલા પણ છે ત્યાં હાલ વરસાદ પડી રહ્યા છે. ખાસ કરીને તમિલનાડુની આપણે વાત કરીએ તો તમિલનાડુમાં હાલ વરસાદ પડી રહ્યો છે. તેની સ્થિતિ પણ એવી છે, કારણ કે દક્ષિણના અમુક રાજ્યોમાં શિયાળામાં પણ વરસાદ આવતો હોય તે સામાન્ય વાત છે. જોઈ શકાય છે કે જે તમિલનાડુની આસપાસ જેટલો પણ વિસ્તાર છે ત્યાં હાલ પોંડુચેરીથી લઈને તમિલનાડુ સુધી દરેક વિસ્તારમાં હાલ વરસાદ પડી રહ્યો છે. પણ તેની અસર હવે શું ગુજરાત ઉપર થશે? કારણ કે કારણ કે જેવી રીતના બંગાળની ખાડીમાં કોઈ પણ લો પ્રેશર સર્જાતું હોય તો તેની સીધી અસર આપણને ગુજરાત ઉપર જોવા મળતી હોય છે. આની પહેલા પણ જેટલા પણ વાવાઝોડા આવેલા છે, મિક્ઝોમથી લઈને કોઈ પણ વાવાઝોડું હોય તે અગર તેની શરૂઆત અગર અહીંથી થઈ હોય તો તેના પવનોની દિશા કંઈક આ પ્રમાણે હોય છે, જેના જ કારણે આપણને વરસાદ ગુજરાત ઉપર આવતો હોય છે અને ગુજરાતમાં માવઠું પડતું હોય છે. આ બંગાળની ખાડીમાં લો પ્રેશર જેટલું પણ સર્જાશે તેની સીધી અસર ગુજરાત ઉપર થાય તે સ્વાભાવિક વાત છે. પરંતુ આજે શિયાળાની શરૂઆત થઈ ગઈ થઈ ચૂકી છે, ત્યારે શું ફરી એકવાર કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે કે નહીં અને તેની અસર શું પડશે તેની વાત કરી રહ્યા છીએ આપણે. જો સૌથી પહેલું અને મહત્વનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હાલ જે બની રહ્યું છે તે હવે અફઘાનિસ્તાનની આસપાસ ક્યાંક બની ચૂક્યું છે અને તે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરી રહ્યા છીએ આપણે, તે ધીરે ધીરે કંઈક આ પ્રમાણે આગળ વધી રહ્યું છે. માત્ર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એવું પણ નથી, આની સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં હજી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે, જેની પણ જે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. હવે આના જ કારણે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન અને ખાસ કરીને જે રાજસ્થાનનો વિસ્તાર છે તેના આસપાસના વિસ્તારોમાં વરસાદ આવે તેવી શક્યતાઓ છે. જે ઉત્તરના ભાગો છે, જેટલા પણ દિલ્હી સહિત જેટલા પણ વિસ્તારો છે, પંજાબ, દિલ્હી અને ઉત્તર પ્રદેશ, આટલા પણ વિસ્તારોમાં હાલ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે ગુજરાતમાં અમુક અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે આપણે જાણી લઈએ, કારણ કે એક બાજુ ખેડૂતોએ રવિ પાક વાવેલો છે, એના જ કારણે કદાચ બની શકે કે આ માવઠું માવઠાના હિસાબે આગળના સમયમાં વરસાદ પડે. તો કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે તેની ઉપર એક નજર કરી લઈએ. સૌથી મહત્વની વાત તો છે કે ગમે ત્યારે જે પણ માવઠું આવતું હોય છે તેની સીધી અસર દક્ષિણના ભાગોમાં થતી હોય છે. તો ફરી એકવાર સુરતમાં વરસાદ એક પડી શકે છે, સુરતમાં છૂટો છવાયો વરસાદ આવે તેવી શક્યતાઓ છે. આની સાથે સાથે જે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોમાં વરસાદ આવે, ખાસ કરીને ઉના અને દ્વારકા, આ બે જિલ્લાઓ બે જિલ્લાઓ એવા છે કે જ્યાં ફરી એકવાર વરસાદ આવે. પરંતુ હા, આ વરસાદ છૂટો છવાયો વરસાદ હશે. આના હિસાબે ખેડૂતોને એવો કોઈ ખાસ નુકસાન થાય તેવી શક્યતાઓ નથી. જેવી રીતના નવેમ્બર મહિનામાં વરસાદ આવ્યો હતો જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, એવી રીતના આ વખતે ફરી એકવાર નુકસાન થાય તેવી શક્યતા નથી. અગર અમદાવાદની વાત કરી લઈએ તો અમદાવાદમાં અમદાવાદ અને વડોદરા આ બે એવા જિલ્લા રહેશે કે જ્યાં વાદળછાયું વાતાવરણ છેલ્લા ચાર પાંચ દિવસ સુધી રહ્યું પણ હતું અને ચાર પાંચ દિવસ હજુ પણ વાતાવરણ વાદળછાયું રહેશે. પરંતુ હા, વરસાદની શક્યતાઓ ઓછી છે.
અગર ગાંધીધામ ને કચ્છની વાત કરી લઈએ તો ગાંધીધામ ને કચ્છમાં પણ કોઈ હવામાનનું હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગનું પણ કહેવું છે કે ત્યાં કોઈ વરસાદ આવે તેવી શક્યતાઓ નથી. હા, આખા ગુજરાતની વાત કરી લઈએ તો ક્યાંક ને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડશે તેવી હવામાન વિભાગનું માનવું છે. અમે પણ કહી રહ્યા છીએ કે ખેડૂતોનો જે પાક અગર ખુલ્લો હોય તો તે ઢાંકીને રાખવો હાલ પૂરતો, કારણ કે જેવી રીતના ઠંડીની વચ્ચે જે માવઠું પડશે તો તેની સીધી અસર પાક ઉપર થશે. હવે કડકડતી ઠંડીની વચ્ચે અગર વરસાદ આવશે તો બે વસ્તુ નુકસાનીવાળી થશે, એક તો સ્વાસ્થ્યને નુકસાન થશે અને બીજું તો કે પાક, ખેડૂતના પાકને નુકસાન થશે. આ બધાની વચ્ચે મહત્વની વાત તો એ છે કે જેવી રીતના હવામાન વિભાગનું કહેવું છે અને અમે પણ કહી રહ્યા છીએ કે જેવી રીતના આ બધા વિસ્તાર જેટલા પણ સુરત, અમદાવાદ, વડોદરા, ઉના અને દ્વારકા અને હજી પણ આ જુનાગઢ અને જામનગર, આ બે વિસ્તારો એટલા એટલા વિસ્તારો છે જ્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. માની શકીએ છીએ કે હાલ જેવી રીતના વરસાદની સ્થિતિ છે, કારણ કે નવેમ્બર મહિનામાં પણ પહેલા વરસાદ આવી ચૂક્યો છે, તેવી જ રીતના ડિસેમ્બર મહિનામાં એવો ખરાબ વરસાદ તો નહીં આવે, એવું ખરાબ માવઠું તો નહીં પડે, પરંતુ હા, છૂટો છવાયો વરસાદ પડી શકે છે.